નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લામાં પોલિંગ સ્ટાફની મતદાન પ્રક્રિયા યોજાઈ. ગીર સોમનાથ જિલ્લામાં નોંધાયેલા 675 જેટલા કર્મચારીઓ તેમજ અધિકારીઓ પોસ્ટલ બેલેટથી તેમના મતાધિકારનો ઉપયોગ કરશે. મતદાનના દિવસે મતદારો સુચારુ રીતે મતદાન કરી શકે તે માટે ફરજ પર તૈનાત રહેનાર ગીર સોમનાથ જિલ્લાના પોલિંગ સ્ટાફ દ્વારા સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે ઊભા કરવામાં આવેલ પોસ્ટલ બેલેટ મતદાન કેન્દ્ર ખાતે પોસ્ટલ બેલેટ થકી મત આપી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. નોંધનીય છે કે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણી કામગીરીમાં રોકાયેલા પોલિંગ સ્ટાફ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ગીર સોમનાથ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા 2જી મે સુધી સવારે 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી પોસ્ટલ દ્વારા મતદાન પ્રક્રિયા આયોજિત કરવામાં આવી છે. સંજય રાઠોડ, Azad Media Live, Gir Somnath.